બીજું કંઈ નહીં કહું, સારો મિત્ર હતો બસ. લગભગ 90% રાકેશભાઈ કીધું એમ અમે 90% બંને સાથે કામ કર્યું.
મિત્રો, તમારામાં તાકાત હોય તો જ આ વિડીયો જોજો, કારણ કે જે કલાકાર તો ગયો પરંતુ એના પછી બધાને રોવડાવતો ગયો છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું મયુર નડિયાની અને એના પછી ભુવાજી સાથે વિડીયો પણ બતાવી, જે વિડીયો જોયા પછી તો તમે ખરેખર જ્યાં બેઠા હશો ત્યાં બેઠા ને બેઠા પણ રોવા લાગશો. તો શું થયું હતું, તો ચાલો આ વિડીયોમાં વાત કરીએ અને હું તમને ભુવાજી સાથે મયુર નાડિયાનો વિડીયો પણ બતાવીશ, જે વિડીયો જોયા પછી તમારી આંખો પણ ભીની થઈ જશે. જો કે વાત કરીએ તો મિત્રો, મયુર નાડિયાનું 2-4 દિવસ પહેલા અવસાન થયું હતું. અવસાન પણ કેવી રીતે થયું એ પણ કોઈ કલાકારને ખબર નથી ને રાકેશ બારોટે એ પણ કહ્યું હતું કે 2-3 દિવસથી બીમાર તો રહેતો હતો, પરંતુ એણે અમને કંઈ ચોખવટ ના કરી. જો અમને કીધું હોત તો અમારી બનતી મદદ અમે જરૂર એને કરોત, પરંતુ એ બોલ્યો નહીં, એમને એમ ચાલ્યો ગયો, જેનું અમને બહુ જ વધારે દુઃખ છે. તેમજ મિત્રો, વિક્રમ ઠાકોર ગુજરાતના નામી અનામી કલાકારોની પણ આંખો ભીની થઈ ગઈ હતી, કારણ કે દરેકના ગીતોમાં એણે જે સોંગ આપ્યું અને કલાકારોને આટલા મોટા સ્ટેજ ઉપર પરફોર્મ કરવા માટે લાયક બનાવ્યા, ત્યારબાદ પણ મિત્રો જ્યારે એ માણસ જાય છે ત્યારે ખરેખર દુઃખ તો થાય છે. તમે આગળ વિડીયો પણ જોયો કે મનુ રબારી પણ કેટલા દુઃખી હતા, કારણ કે એ બંને સાથે મળી અને ગીતો બનાવતા. અને હું તો કહું છું કે તમારાથી પણ થોડી ઘણી બને તો મદદ કરજો, જે બી નવા સોંગ આવે એને લાઈક કરજો, ભલે ના જુઓ તો કંઈ નહીં, પરંતુ એ સોંગ તો પૂરા જોજો જ, કારણ કે એના 1 રૂપિયાથી કોઈ માણસની જિંદગી પણ બચી જાય છે એ તમે કદાચ નહીં વિચાર્યું હોય. જો કે વાત કરીએ તો મનુ રબારી પણ રોવા લાગ્યા હતા, તેમજ ગુજરાતના નામી અનામી કલાકારો પણ રોવા લાગ્યા હતા. એના પાછળનું રીઝન એક જ મને લાગે છે કે હોઈ શકે, હવે હું ખોટો પણ હોઈ શકું, પરંતુ તમે સૌ લોકો જાણો છો અત્યારે આપણું ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે ગુજરાતી ગીતોમાં ધીરે ધીરે બહુ જ વધારે નીચે જઈ રહ્યું છે, કારણ કે હવે કોઈ પણ લોકો ગીતો સાંભળવા માંગતા નથી, જેના કારણે મ્યુઝિક ડાયરેક્ટર, કમ્પોઝર જે લોકોને બહુ જ વધારે તકલીફ પડતી હોય છે, કારણ કે એ લોકોનું ખાવાનું પીવાનું આ ધંધા ઉપર જ હોય છે. તો મારી જો એક નાનકડી મદદ થાય તો કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ જરૂર લખજો, કારણ કે મયુર નાડિયા જેને રોણા શહેરમાં તેમજ ગુજરાતના નામી અનામી કલાકારોને પણ એટલા લાયક બનાવ્યા કે આજે કરોડો કમાય છે, બટ પોતે પોતાના પડદા પાછળ રહી અને કમાઈ ના શક્યો. એનો વસવસો તો એને જરૂર હશે, કારણ કે આજે એ એના પરિવારને મૂકીને જતો રહ્યો છે. પરંતુ ભુવાજી સાથે વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે એના પછી ભાઈ હું ખરેખર ખુદ રડવા લાગ્યો હતો, કારણ કે તમને સૌ લોકોને ખબર જ હશે, જે માણસ આપની વચ્ચે હોય છે આપણે એને જોયો હોય છે, પરંતુ એ માણસ જ્યારે જતો રહે છે એના પછી જે દુઃખ થાય છે એ ભાઈ દુઃખ આપણાથી સહન ના થાય. અને હું તમને મનુ રબારીનો વિડીયો તો બતાવ્યો આગળ, બટ હવે હું તમને બતાવું વિજય સુવાળા અને મયુર નડિયાનો એક ખાસ વિડીયો, જે વિડીયો જોયા પછી મારી આંખો પણ ભીની થઈ ગઈ હતી. અને અત્યારે પણ ભાઈ હું નેટ નેટ વિડીયો બનાવી રહ્યો છું, કારણ કે મયુર નડિયાને પણ મેં ઘણી વાર જોયા હતા, બટ અત્યારે આપણી લોકોની વચ્ચે નથી રહ્યા. તો જુઓ આગળનો વિડીયો, તમારાથી જે બને એ કોમેન્ટ સેક્શનમાં લખવાનું ભૂલતા નહીં. જુઓ વિડીયો.
ઓય જતા રહેશે દિલ મારા, કોક હગપણ રહી જાય, હોય જતા રહેશે જન મારા, કોક હક પણ રહી જાય. આત્મવાળો હશે.